ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર સોમનાથ મંદિરની મુલાકાત લઈ સુરક્ષા અંગે કરી સમીક્ષા રિપોર્ટ બાય પરાગ સંતાણી સોમનાથ મંદિર એ દરેક આપણા નાગરિકોના હૃદયમાં સ્થાન પામેલું ભગવાન શિવનું મંદિર છે અને અહીંયા હાલની સ્થિતિનું લક્ષીને જે છે સિક્યોરિટી જગન કરવામાં આવી છે પોલીસનો પર્યાપ્ત ફોર્સ અહીંયા ઉપલબ્ધ છે જરૂર લાગી છે તો આપણે સંખ્યા વધારી પણ છે એ ઉપરાંત રાઉન્ડ ધ ક્લોક અહીંયા ઓફિસર લેવલના પોલીસ અધિકારી જે છે એ અહીં રાઉન્ડ ધ ક્લોક ઉપલબ્ધ હોય છે સિક્યુરિટી પોઈન્ટ ઓફ વ્યૂથી અને તમામ સિક્યુરિટીની જે સુપરવિઝન છે એ ઓફિસર લેવલના અધિકારી અહીંયા કરી રહ્યા છે જે મંદિર પરિસર છે મંદિર પરિસરમાં નાગા શ્રદ્ધાળુઓ યાત્રાળુઓ આવે અને કોઈ પણ આપત્તિજનક ઘટના થાય તો વૈકલ્પિક રસ્તાઓ ક્યાંથી બહાર નીકળી શકાય છે તેના માટે પણ અલગ અલગ જગ્યાએ એના ઇવેક્યુએશન પ્લાનના નકશા મૂકવામાં આવેલ છે હાલમાં જ મેં તમામની મુલાકાત કરી છે અને એ તમામ જગ્યાએ યોગ્ય રીતે પ્રદર્શિત કરવામાં આવ્યા છે શ્રદ્ધાળુઓને કોઈ પણ આપત્તિજનક સ્થિતિમાં મંદિરમાંથી બહાર નીકળવું હોય તો પણ તે આરામથી નીકળી શકે એમ છે અહીંયા તમામ યાત્રાળુઓનું પોલીસ દ્વારા ફ્રિસ્કિંગ કરવામાં આવે છે અને તમામ લોકોની સઘન તપાસની બાદ ટુ લેયર થ્રી લેયર સિક્યોરિટી છે અને સિક્યોરિટીમાંથી પસાર થયા બાદ જ યાત્રાળુઓને અંદર મંદિરમાં પ્રવેશ આપવામાં આવે છે આમ સોમનાથ મંદિરની સુરક્ષા જે છે એ યોગ્ય રીતે અત્યારે વધારવામાં આવી છે અને કોઈ પણ આપત્તિજનક સ્થિતિ અહીં ઉદભવે તો તંત્ર સમગ્ર રીતે સજ્જ છે દરિયા સુરક્ષા માટે આપણી પાસે ઇન્ડિયન કોસ્ટ કોસ્ટગાર્ડ્સનો અહીંયા એક યુનિટ છે અને મરીન પોલીસ આપણું ચોકી છે તો મરીન પોલીસ અને ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા રાઉન્ડ ધ ક્લોક દરિયામાં પેટ્રોલિંગ એનું કરવામાં આવી રહ્યું છે અને કોઈ પણ શંકાસ્પદ મુવમેન્ટ જણાશે તો તાત્કાલિક એની સામે કાર્યવાહી કરીને કોઈ પણ પ્રકારની જે છે દુશ્મન દેશનું કોઈ પણ અહીંયા કાર્યવાહી ના થાય તે માટે સજાગ છે નાગરિકોને ગભરાવાની જરૂર નથી જાગૃત રહો પોતે વિશ્વાસમાં રહો અને કોઈપણ ખોટી અફવાઓથી દોરવાઓ નહીં તંત્ર દ્વારા પર્યાપ્ત માહિતી આપને આપવામાં આવે છે તંત્રની જે અધિકૃત માહિતી છે તેને જ વિશ્વાસ રાખો મીડિયામાં આજકાલ સોશિયલ મીડિયાના જમાનામાં ઘણી બધી ખોટી માહિતી પણ આવતી હોય છે તો આવી કોઈ પણ માહિતીથી ગભરાતા પહેલાં અથવા તો કોઈપણ એના પર એક્શન લેતા પહેલાં તંત્ર પાસે એની સૌ ખરાઈ કરવા મને વિનંતી છે બ્લેકઆઉટ જેવા પ્રસંગો આવે તો બાલ્કનીમાં ખાસ કરીને નહીં જવા કારણ કે લોકોને આજકાલ બાલ્કની જે હોય છે તો એક એક જેને કે આકર્ષણ હોય છે કે ભાઈ બહાર કેવું વાતાવરણ છે તે જો આ બાલ્કનીમાં આવે છે પણ બાલ્કનીમાં આવશે તો આખા બ્લેકઆઉટનો જે આપણો આશય છે તે મરી પરવાશે એટલે લોકોને આમાં જાગૃત રહેવા પોતાની સલામત રાખવા માટે મારી અમને નમ્ર વિનંતી છે અને કોઈ પણ રીતે ગભરાવાની જરૂર નથી આર્ય કન્યા ગુરુકુળ પોરબંદર નેવું એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે પરંપરા છે કન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર